S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Canada માં ગુજરાતી પરિવારનો ગણેશ ઉત્સવ. આમ તો ગણેશ ઉત્સવ એ હવે વિશ્વનો ઉત્સવ થઈ ગયો છે, પરંતુ Canada માં વસતા મૈત્રીબેન પાસાવાલા પરિવારના કુટુંબજનો દ્વારા ખાસ ગણેશ ઉત્સવની ઉજવણી છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે. આ ગણેશ ઉત્સવમાં તેઓ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવી અને તેનું વિસર્જન કરે છે. છેલ્લા પાંચ વર્ષથી મૈત્રીબેન પાસાવાલા પરિવાર અને તેમના કુટુંબીજનો સાથે તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગણેશજીની Canada માં પોતાના ઘરે સ્થાપન કરી ઉજવણી કરે છે.
ગણેશાય નમઃ. હાલ અત્યારે હું મૈત્રેયી પાસાવાલા Canada માં છું અને Ahmedabad માં એકવીસ વર્ષથી ગણપતિની પૂજા કરીએ છીએ. છતાં અહીંયા પાંચ વર્ષથી અમે ગણપતિ ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવીએ છીએ અને એના ઘરના પાછળ બેકયાર્ડમાં જ અમે એનું વિસર્જન કરીએ છીએ.
મૈત્રીબેન પાસાવાલા એ અખા ભગત ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી છે અને તેઓ Ahmedabad માં છેલ્લા એકવીસ વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. Canada માં જ્યારે આ ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે ત્યારે બીજા ભારતીય તેમજ અન્ય દેશના લોકો પણ તેમની આ ગણેશજીની સવાર સાંજ આરતી અને પૂજા કરવામાં આવે છે તેમાં તેઓ જોડાય છે. તેમના પરિવારજનો ખૂબ જ ભક્તિભાવપૂર્વક આ ગણેશજીની આરતી ઉતારી અને પ્રાર્થના કરતા હોય છે. આમ મૈત્રીબેન પાસાવાલા પરિવાર તરફથી એક અનોખી રીતે Canada માં પણ ગણેશ ઉત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરી સૌ કોઈ લોકો આનંદિત થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.